વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી છ દિવસના અમેરિકાના પ્રવાસે. અમેરિકાના વિદેશમંત્રી સાથે દ્વિપક્ષીય, ક્ષેત્રીય અને વૈશ્વિક મુદ્દા પર કરશે ચર્ચા. મહાવાણિજ્ય સંમેલનની કરશે અધ્યક્ષતા. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની જન્મ શતાબ્દી નિમિત્તે લખનૌમાં અટલ યુવા મહાકુંભનું આયોજન. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિતના દિગ્ગજો મહાકુંભનું કરશે ઉદ્ઘાટન. આજે વિશ્વ ગ્રાહક દિવસ. ગ્રાહકોની સુવિધા માટે કેન્દ્ર સરકાર ત્રણ નવા એપ્લિકેશનની કરાવશે શરૂઆત. ગ્રાહકો સાથે થતી છેતરપિંડી રોકવા સરકારના પ્રયાસ. શિક્ષણનું સ્તર સુધારવા કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. હવે ધોરણ પાંચ અને ધોરણ આઠમાં નાપાસ થનાર વિદ્યાર્થીઓને આગળના વર્ગમાં નહીં મળે પ્રવેશ. બે મહિનાની અંદર બીજી પરીક્ષા આપવાની મળશે તક. જાણીતા ફિલ્મ મેકર શ્યામ બેનેગલનું નેવું વર્ષની વયે નિધન. ફિલ્મ જગતમાં શોકની લાગણી. પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ સહિતના દિગ્ગજોએ પાઠવી શ્રદ્ધાંજલિ. મુંબઈમાં આજે કરાશે અંતિમ સંસ્કાર. ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં ઠંડીનો પ્રકોપ. મેદાની વિસ્તારોમાં ગગડ્યો ઠંડીનો પારો. શ્રીનગરમાં ઠંડીનો પારો માઇનસ આઠ પોઈન્ટ છ ડિગ્રીએ પહોંચ્યો. બરફવર્ષાની મજા માણવા પહોંચ્યા પર્યટકો. રાજ્યમાં કડકડતી ઠંડી વચ્ચે ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય. બે દિવસ બાદ કચ્છ, બનાસકાંઠા, અરવલ્લી સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદનું અનુમાન. ખેડૂતોને તકેદારીના પગલાં લેવા સૂચના. મહિલા ક્રિકેટમાં આજે ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે બીજો મુકાબલો. ત્રણ મેચની સિરીઝમાં ભારત એક શૂન્યથી આગળ. વડોદરાના સ્ટેડિયમમાં બપોરે દોઢ વાગે શરૂ થશે મેચ.